Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 54મો અધ્યાય અને તેની 10મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, પર્વતો ખસી જાય ને ડુંગરો ચળે, પણ મારી કૃપા તારા પરથી ટળશે નહીં અને મારો શાંતિનો કરાર ચળી જશે નહીં. તારા પર કૃપા રાખનાર યહોવા એવું કહે છે. ઘણી વખત આપણને એવું લાગે છે કે લોકો છોડી દે છે ત્યારે એવું લાગે છે કે આપણને યહોવાએ પણ છોડી દીધા છે. આપણે એકલા જ છે, દિલાસા વગરના છે, તોફાનોથી આપણે ઉછળી રહેલા છે, ચારે બાજુ આપણા તોફાનો છે અને કોઈ દિલાસો આપણા જીવનમાં નથી. પરંતુ પ્રભુનું વચન શું કહે છે કે મારી કૃપા તમારા પરથી ખસશે નહીં. પર્વતો ચળી જાય, પર્વતો કદી ખસતા નથી. ભૂકંપ થાય તો જ ખસે છે અને એ પણ અમુક જ સંજોગોમાં એવું થાય છે. કાયમ કે દર વર્ષે મહિને એવું થતું નથી, 10 વર્ષે પણ નથી થતું. અમુક જ બાબતમાં, સમયમાં એવું થાય છે. પરંતુ જ્યારે પ્રભુ આપણા પર કૃપા કરવા કહે છે અને શાંતિનો કરાર કરે છે, તો એ કદી ચળી જવાનો નથી. તેથી તમે યહોવા પર ભરોસો રાખો અને જે યહોવાને તમે ભજી રહ્યા છો એ યહોવા તમને કદી પણ છોડી દેવાના નથી. તમે દિલાસા વગરના, લોકોએ તમને સાંત્વના નથી આપી, ઉત્તેજન નથી આપ્યું, તમારા દુઃખમાં સહભાગી નથી થયા, કંઈ વાંધો નહીં, પરંતુ હું તમને એવું નહીં કરીશ. પ્રભુનું પ્રોમિસ વચન શું છે કે હું કદી પણ તમને અનાથ મૂકીશ નહીં. જો આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ, ઈશ્વરની આજ્ઞા પ્રમાણે ચાલીએ છીએ અને ઈશ્વરની સંગત માણીએ છીએ, ઈશ્વરમાં રહીએ છીએ, ત્યારે ઈશ્વરની પણ ફરજ થઈ પડે છે. આપણે મનુષ્ય એકબીજાના સંગતમાં આપણે સંબંધો સાચવીએ છીએ, તો ઈશ્વરને આપણે વ્યવસ્થિત ચાલીએ તો એને સંબંધ સાચવતા નહીં આવડશે કે? એ પણ આપણને સાતના સમજશે. તેથી જે શાંતિનો કરાર ઈશ્વરે આપણી સાથે વ્યક્તિગત રીતે કરેલો છે એ ચળી જવાનો નથી. તેથી ગભરાઈ જવાની જરૂર નથી. પરિસ્થિતિઓ અને મુસીબતો જોઈને ગભરાઈ જવાની જરૂર નથી. આપણા ફેવરમાં કોણ ઊભેલા છે, કોણ નથી ઊભેલા તે જોવા કરતાં ઈશ્વર કોના પક્ષમાં છે તે આપણે નિહાળીએ, તે જોઈએ, ડોકિયા મારીને જોઈએ, ઈશ્વરના ઊંડા વિચારો તપાસીએ કે ખરેખર ઈશ્વર મારા પક્ષમાં છે.
મારી બાજુમાં ઈશ્વર છે તો પછી મને કોની બીક લાગે? કોઈ બી વ્યક્તિની મને બીક લાગશે નહીં. જો ઈશ્વર પર હું બરાબર ભરોસો રાખું છું તો ઈશ્વર મને કદી પણ દગો આપવાના નથી અને ઈશ્વર મને કદી છોડી પણ દેવાના નથી. પરંતુ આપણો ભરોસો ઈશ્વર પર નથી હોતો, લોકો પર હોય છે. ઈશ્વર પરના ભરોસામાં આપણે ડગમગીએ છીએ. તેથી આપણે શાંતિની ભીખ માગવી પડે છે. લોકો પાસે દયા ખાવી પડે છે કે અમારા ઉપર કૃપા કરો, અમારા ઉપર દયા કરો, અમને મદદ કરો, અમને હેલ્પ કરો, અમારા પક્ષમાં ઊભા રહો. એવી રીતના શું કરવું પડે છે? આજીજી કરવી પડે છે, યાચના કરવી પડે છે. પરંતુ જ્યારે ઈશ્વરની સાથે વ્યવસ્થિત સંગત માણીએ છીએ, સંબંધો રાખીએ છીએ અને જે ઈશ્વરને ગમે છે તેવું કરીએ છીએ, તો પછી ઓટોમેટિક ઈશ્વર આપણા ફેવરમાં આવીને ઊભા રહી જાય છે. તેથી આપણે નસીપાસ થયા વગર જ્યારે જ્યારે આવા દુઃખો આવે, તોફાનોમાં આપણે ઉછળીએ, કોઈ દિલાસો આપવાવાળું વ્યક્તિ નહીં હોય, એક પણ વ્યક્તિ નહીં હોય, દિલાસા વગરના આપણે આમ તેમ ફાંફા મારતા હોય, તો છતાં પણ હિંમત હારવાની નથી. કેમ? કેમ કે ઈશ્વર આપણી સાથે છે. હંમેશા દિલાસાનો એ દાતાર છે, આપણને દિલાસો પૂરો પાડશે. તો આ દિવસોમાં આપણે કોના પર ભરોસો રાખીએ છીએ? ઈશ્વર પર રાખીએ છીએ કે સત્તાધારી વ્યક્તિઓ પર, હોદ્દેધારી વ્યક્તિઓ પર, કે પછી એવા ફેમસ વ્યક્તિઓ પર કે જે આપણને છેતરી કાઢે છે, કદી પણ વિશ્વાસ રાખી શકતા નથી, નિભાવી શકતા નથી, પરંતુ દગો કરે છે, વિશ્વાસઘાત કરે છે, એવા વ્યક્તિઓ સાથે સંગત માણવાની જરૂર નથી. ઈશ્વરની અખંડ કૃપા પામવાને માટે ઈશ્વર પર સંપૂર્ણ નિર્ભર રહેવું પડશે. ઈશ્વર પર સંપૂર્ણ આધાર રાખવો પડશે. એ ક્યારે બને? જ્યારે ચારે બાજુથી ભરોસા તૂટી જાય ત્યારે જ આપણે ઈશ્વર પર આધાર રાખીએ છીએ. ભરોસા કરવાવાળા વ્યક્તિ હોય ત્યાં સુધી લોકો પર જ નિર્ભર રહીએ છીએ અને તેથી ઈશ્વર પણ ખસી જાય છે. સારું, તમને પહેલા વ્યક્તિ પર ભરોસો છે ને, પેલા હોદ્દેદારી વ્યક્તિ પર ભરોસો છે ને, તમે જાઓ. જ્યારે ભરોસો ખસી જાય છે ત્યારે આપણે પ્રભુને શોધતા થઈ જઈએ છીએ. એક બેન હતા, એમના જીવનમાં એવી પરિસ્થિતિ આવી ગઈ કે શું કરવું કંઈ ખબર નહીં પડે, કોઈ ફેવરમાં નહીં, જાતે પોતે નિર્ણય લેવાના. એવા સમયમાં ઈશ્વરને શોધ્યા, બરાબર ઈશ્વરને રાત દિવસ શોધતા રહ્યા. પ્રભુ, તમે આ પરિસ્થિતિમાં મને મદદ કરો, હું તમારા પર ભરોસો રાખું છું, મારી લાજ રાખજો. અને ખરેખર એ બેન એને માટે પ્રભુએ અદ્ભુત કામ કર્યું અને એ બેનના ફેવરમાં અને ફેવરમાં ઊભા પ્રભુ રહેતા ગયા અને આખરે એ બેન વિજય પામ્યા. હરેક પરિસ્થિતિઓ પર વિજય પામ્યા. સામે બધી નેગેટિવ પરિસ્થિતિ હતી, એક બી પોઝિટિવ પરિસ્થિતિ દેખાતી નહીં હતી, પરંતુ ઈશ્વરને સોંપી દીધું, ઈશ્વરે વ્યવસ્થિત કરી દીધું. તમારા અને મારા જીવનમાં ઘણા બધા પ્રોબ્લેમો હશે, પરંતુ ઈશ્વર પર ભરોસો રાખીશું તો બધું થશે. ભરોસો નહીં રાખીશું કંઈ થવાનું નથી. એક વખત કોઈક વ્યક્તિ એવા સંશોધકો આવ્યા અને ઊંડી ખાઈમાં ઉતરવાને માટે વિચાર કર્યો અને ડુંગરાની વચ્ચે એવી ખાઈ હતી, ત્યાં જવાનું હતું. ત્યારે એક છોકરાને એમણે કીધું કે તમે આ ખાઈમાં ઉતરશો કે? તો એમણે શું કીધું કે હા, હું ઉતરીશ, અમે દોરડું પકડી રાખીશું એમ કરીને પેલા લોકોએ કીધું, નહીં, તમે નહીં પકડશો, હું જેને કહું તે પકડશે. એમણે કીધું કે અમે હટ્ટાકટ્ટા વ્યક્તિઓ છે, તગડા વ્યક્તિઓ છે, અમારી પાસે તાકાત છે, અમે કદી તને એ પ્રમાણે નહીં કરીશું. ત્યાં નીચે જઈને પેલી વનસ્પતિ લઈ આવ. એમણે કીધું, નહીં, હું જેને કહું તે જ પકડશે દોરડું. ત્યારે એક વ્યક્તિ આવ્યો અને એની તો આટલી બધી બોડી પણ નહીં હતી અને એ સૂક લકડી જેવો વ્યક્તિ હતો. પેલા લોકો વિચારમાં પડી ગયા, અરે ભાઈ, અમે આટલા હટ્ટાકટ્ટા તાકાતવાન વ્યક્તિઓ, અમે તમને કદી પણ નુકસાન નહીં કરીશું, આ લાકડી જેવો વ્યક્તિ શું કરશે? પરંતુ એણે કીધું કે આ જ વ્યક્તિ પકડશે. પછી પકડી રહ્યા અને નીચે ઉતાર્યા અને લઈને આવી ગયા. પછી એ શું કહે છે છોકરો કે આ મારા પપ્પા છે, મારા પપ્પા પર મને ભરોસો છે, ગમે તે પરિસ્થિતિમાં પણ મારી પપ્પાની પાસે તાકાત નહીં હોય તો પણ એ મને કદી પણ દગો નહીં આપશે. પેલા લોકોની પાસે તાકાત, કંઈક મુસીબત આવી, વાઘ આવ્યો તો છોડીને જતા રહેવાના છે એ લોકો, પરંતુ એમનો દીકરો જ્યારે જોખમમાં છે, ઉતરેલો છે, ત્યારે એ કદી છોડવાનો નથી. એટલા માટે એમણે પેલા હટ્ટાકટ્ટા વ્યક્તિઓ પર ભરોસો નહીં રાખ્યો, પોતાના પિતા પર ભરોસો રાખ્યો. આપણા સર્વશક્તિમાન પિતા આપણને કદી દગો આપતા નથી. એમની કૃપા યાચવાને માટે આપણે ભરોસો રાખવો પડશે અને એમની કૃપા યાચવાને માટે આપણે એમના પર નિર્ભર રહેવું પડશે. શાંતિના કરાર પાળવાને માટે પણ એ પ્રમાણે કરવું પડશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમારા ભલાઈમાં, તમારી કૃપામાં અમને ધરી રાખ્યા છે. તમામ શ્રોતાજનોને આશીર્વાદિત કરો, તમારી કૃપામાં ધરી રાખો. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.